વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જે આપણે વાત કરી છે એ કાર્યક્રમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, તો એ કાર્યક્રમનો આપણે પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આપ સૌ મંચ ઉપર જે બિરાજમાન છે, ભૂતપૂર્વ શિક્ષિકાબેન રેખાબેન બધેકા અને તેમનો પરિવાર અત્રે ઉપસ્થિત છે, તો સર્વોદય કેળવણી મંડળ અને પમુ સર્વોદય હાઈસ્કૂલ પરિવાર તેઓનું હાર્દિક સ્વાગત કરે છે. વિદ્યાર્થી મિત્રો, એમ કહેવાય છે, ન ચોર હાર્યમ, ન રાજા હાર્યમ, ન ભાતૃભાજ્યમ, ન ચ ભારકારી, વયમ કૃતે વર્ધતે એવમ નિત્યમ વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. વિદ્યાર્થી મિત્રો, વિદ્યારૂપી ધન એવું છે જે ચોર છે એ ચોરી શકતો નથી, રાજા છે હારી શકતો નથી, ભાઈ છે એ ભાગ પડાવી નથી શકતો, પણ એને વાપરવાથી છે વધે છે. અને બધાય ધનોમાં સર્વધન જો હોય તો એ વિદ્યાધન છે. તો બેન છે એ વખતો વખત ભલે નિવૃત્ત થયા છે, પણ છતાં એમની પ્રવૃત્તિ છે એ શિક્ષણમય શરૂ છે. તેઓ સતત વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહિત કરતા રહે છે. તો આ સરસ મજાનો કાર્યક્રમ તમામ જે શૈક્ષણિક સંકુલ આપણું છે એ તમામ બાળકોને બટેટા ભૂંગળા ખવડાવવાના છે તથા તેમના મધર નલિનીબેનના ગઈકાલે 90 વર્ષ પૂર્ણ થયા છે, એટલે દરેક બાળકોને છે બોલપેન પણ આપવાના છે. જોરદાર તાળીઓથી આપણે. તો આ માટે શાળાના આચાર્ય શ્રી ખીમાણી સાહેબને વિનંતી કરું કે તેઓ શાબ્દિક સ્વાગત કરે. આપી દીધું ને દીકરીઓને, થઈ ગયું.
કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રોતાઓ છે ને એ બે ધ્યાન હોય તો નિષ્ફળ થાય, પણ ધ્યાનથી જો આપણે કાર્યક્રમ માણીએ તો સફળ થાય. આપણે વચ્ચે જે મહેમાનો ઉપસ્થિત છે, સાહેબે કીધું એમ રેખાબેન બધેકા, જે આપણા પરિવારના સભ્યો છે. આજે તમે જે એમની સામે બેઠા છો એ કદાચ એમની ત્રીજી પેઢી અથવા
તું બરાબર આ લઈ લો.
કર ભાઈ. આવે છે?
તો હોય એમાં પ્રશ્નો આવે, પણ રસ રુચિ હોય એટલે તરત થઈ જાય. ત્રણેય બાળકોને ખૂબ વ્યવસ્થિત અને સારી રીતે આપણી આ વ્યવસ્થા સંભાળે છે. વાત ઉપર આવીએ. આપણા પરિવારના સભ્ય છે. કદાચ તમે આજે એમના ભણાવેલા જે બાળકો હશે એની ત્રીજી પેઢી તો હશે,
તમારું નામ દિલીપભાઈ બધેકા અત્યારે.
તમે એમના ચોથી પેઢીના બાળકો પણ હશો. 1982થી 2016 સુધી બેને જે આ સંસ્થાને પોતાની કર્મભૂમિ બનાવી છે કે આપણા માધ્યમિક વિભાગમાં 34-35 વર્ષ સુધી જેમણે સંસ્કૃતનો અભ્યાસ કરાયો છે, હિન્દીનો અભ્યાસ કરાયો છે, સંસ્થાના સ્થાપક સવાણી દાદા સાથે પણ એમણે નોકરી કરી છે. એમની પછી અનેક સહકર્મચારીઓ આવ્યા ગયા, એમની સાથે પણ એમણે આ કર્મ કર્યું છે. ખુશી એટલા માટે વધારે છે કે અમે સૌએ પણ એમની સાથે કોઈ 10 વર્ષ, કોઈ 12 વર્ષ, કોઈ 15 વર્ષ, કોઈ 18 વર્ષ, મેં પણ એમની સાથે 16 વર્ષ જેટલી કામગીરી કરી છે. 16 શાન, સાઠે ભાન, અને શાન જે આવ્યું છે એ બેનના માર્ગદર્શન નીચે આવ્યું છે. જ્યારે જ્યારે કાંઈ મુશ્કેલીઓ આવે, પ્રશ્નો ઉપસ્થિત થાય, તો એમની પાસેથી અવિરત માર્ગદર્શન મળતું રહ્યું છે, સાચું માર્ગદર્શન મળતું રહ્યું છે. આજે અમે જે પૂરા જમ અને જુસ્સાથી જે આ કાર્ય કરી રહ્યા છીએ, જે સંભાળી રહ્યા છીએ, એ શીખવાનો જે અમને લાવો મળ્યો છે એ અમારા સિનિયરો અને અનુભવી શિક્ષકો પાસેથી મળ્યો છે. એના માટે એક હર હંમેશા અમે એક આકા, મરાઠીમાં જેમને કહીએ અને ગુજરાતીમાં જેમને કહીએ મોટા બેન, એ મોટા બેન તરીકે એમને હંમેશા અમને સાચું માર્ગદર્શન આપ્યું છે. કોઈ વય નિવૃત્તિ થાય છે, સરકારના જે પોલિસી હોય એ પોલિસી પ્રમાણે વય નિવૃત્ત થતા હોય છે, પણ નિવૃત્તિ પછી દસકાઓ વયા ગયા હોય, વર્ષો વયા જાય, અને પોતાની કર્મભૂમિ હોય, માતૃભૂમિ હોય અને માતૃભૂમિ સાથે આટલું લાગણીથી બંધાઈ રહેવું એ આ ભૂમિનો ગુણ છે, આ ભૂમિમાં તાકાત છે. અહીંયા જે કર્મ કરીને ગયા છે એ આજે તન, મન અને ધન ત્રણેય રીતે આ સંસ્થા સાથે સંકળાયેલા છે. ભૂમિ જ એવી છે કે એની અંદર તમે પ્રવેશ કરો પછી પારકું નથી લાગતું, પરાયું નથી લાગતું, આપણું પોતાનું છે એવું લાગે છે, આપણી સંસ્થા છે એવું લાગે છે. અને આ જે લાગે છે એ આપણને હર હંમેશા સંસ્થા સાથે જકડી રાખતા હોય છે, સંસ્થા સાથે આપણને લગાવ રાખતા હોય છે, સંસ્થા સાથે આપણને બાંધી રાખતા હોય છે. બેન અનેક કાર્યક્રમો વર્ષ દરમિયાન અહીંયા કરે છે. ઘણીવાર અમે પરવાનગી આપી દઈએ, મંડળની પરવાનગી ન લીધી હોય છતાં સારા ઉદ્દેશ સાથે કામ થતું હોય એટલે અમે સરસ વધાવી લઈએ, ખુશી વ્યક્ત કરીએ. સત્રના પ્રારંભમાં પણ બેન આપણી વચ્ચે પ્રવૃત્તિ કરી રહ્યા છે. પણ આપણી વચ્ચે પ્રવૃત્તિ ત્રણેય સંસ્થાઓને સાંકળી લીધી એટલે આપણા એના તરફથી જે આપણને નાસ્તો કરાવવાના છે અને સહપરિવાર આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે હું કેળવણી મંડળ વતી અને અમારા સમગ્ર સહ કર્મચારી પરિવાર વતી એમનું શાબ્દિક સ્વાગત કરું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવી આવી પ્રવૃત્તિઓ કરતા રહો એવી શક્તિ ઈશ્વર મા સરસ્વતી અમને આપતા રહે એવી આપણી સૌ વતી શુભેચ્છાઓ પણ આપું છું અને આગળનો દોર વિજુલા સાહેબને સોંપું છું. વિજુલા સાહેબ.
વિદ્યાર્થી મિત્રો, સરસ બેન આવી સરસ મજાની પ્રવૃત્તિ સતત શરૂ જ રાખી છે, તો આપણે એમનું સન્માન કરવું જોઈએ મિત્રો. તો રેખાબેનનું આપણે શાલ અને પુસ્તક અર્પણ કરી સન્માન કરીએ એ માટે અમૃતાબેન અને ખીમાણી સાહેબને વિનંતી કરું, તેઓ બેનને સન્માનિત કરશે.
ત્યારબાદ અત્રે મંચ ઉપર બિરાજમાન બટુકભાઈ જાની, બેનના જેઠશ્રી થાય છે, તો તેમનું સન્માન આપણે બટુકભાઈ જાની સાહેબ છે, એમનું સન્માન જાની સાહેબ જ કરશે. જાની સાહેબને આપણે વિનંતી કરીએ. ત્યારબાદ મંચ ઉપર બિરાજમાન છે રેખાબેનના મોટાભાઈ દિલીપભાઈ, તેમનું આપણે સન્માન કરીએ એ માટે વીએન પટેલ સાહેબને વિનંતી કરું, તેઓ પુસ્તક અર્પણ કરી તેઓ સન્માનિત કરશે. ત્યારબાદ મિતાબેન અત્રે ઉપસ્થિત છે બિરાજમાન, તે રેખાબેનના ભાભી થાય છે, તો તેમનું આપણે સન્માન કરીએ એ માટે પીબી કુકડિયા સાહેબને વિનંતી કરીએ કે તેઓ પુસ્તક અર્પણ કરી સન્માનિત કરશે. ત્યારબાદ પરિવારના સભ્ય હિનાબેનનું આપણે સન્માનિત કરીએ તો એ માટે સંગીતાબેનને વિનંતી કરું તો તેઓ પુસ્તક અર્પણ કરી સન્માનિત કરશે. મંચ ઉપર બિરાજમાન ખ્યાતિબેન, તેમનું સન્માન કરીએ એ માટે સિદ્ધિબેનને વિનંતી કરું કે તેઓ પુસ્તક અર્પણ કરી સન્માનિત કરશે. વિદ્યાર્થી મિત્રો, આ સન્માનનો કાર્યક્રમ અહીંયા આપણે એ પૂર્ણ કર્યો. વિદ્યાર્થી મિત્રો, जहां सर झुके वहीं प्रभु का घर होता है, जहां सर झुके वहीं प्रभु का घर होता है, जहां नदी मिले वहीं समुंदर होता है। ये जिंदगी में तो दर्द बहुत लोग देते हैं, जो दर्द को समझे वही हमदर्द होता है, हमदर्द।
તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્યક્રમ અંતર્ગત આપણે રેખાબેનને જ વિનંતી કરીએ કે આપણને માર્ગદર્શન આપશે. રેખાબેન. દેવુશબેન અહીં આવ્યો, અવાજ વધારજો.
શનિવારની મહાપ્રાર્થના આપણે હંમેશા હોય, પછી એમપીટીનો કાર્યક્રમ હોય, પણ આજે આપણે થોડુંક પહેલા તમે બધા શારીરિક રીતે સ્વસ્થ થઈ ગયા, પછી માનસિક સ્વસ્થ થઈ ગયા. વધારે સમય તો આપણે કદાચ હું નહીં લઉં એવું લાગે છે, પણ સરસ મજાની જે વાત થાય એનો જીવન અત્રે સમગ્ર મારો પરિવાર, શાળા પરિવાર, ઘર, મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ત્રણેય સંસ્થાના વિદ્યાર્થીઓ, સ્ટાફ, અત્રે ઉપસ્થિત દરેક જણ. લંકા વિજય પછી રામ છે એ લક્ષ્મણને કહે છે કે અભિસ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે. તો આપણને વિચાર થાય કે સોનાની લંકા કેમ રામને લક્ષ્મણને નહીં ગમી હોય? પણ પછી એ કહે છે કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. શું કામ ન ગમી? તો કે માતા અને માતૃભૂમિ સ્વર્ગથી પણ મહાન છે, એટલે આપણે અયોધ્યા જવું જોઈએ. તો એ બીજા ચરણમાં થોડો સુધારો કરું છું. મેં મારી રીતે ઉમેરેલો છે શબ્દ કે જનની જન્મભૂમિશ્ચ કર્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. માતા માતૃભૂમિ અને ઉમરાળા મારી કર્મભૂમિ. 22 વર્ષની ઉંમરે મને અહીંયા નોકરી મળી હતી. બહેનોમાં હું એક જ હતી, 22 એક 19 બની ગયા છે. અને પછી હાયર સેકન્ડરી, 30-35નો સ્ટાફ, ગર્લ્સ સ્કૂલ, પ્રાઇમરી, એમ આ સંસ્થા એક વટવૃક્ષ બની અને એમાં આપણી સંસ્થાનું નામ છે પોપટલાલ મુરજીભાઈ ઓઝા, પછી સર્વોદય કરવામાં આવ્યું. તો સવાણી દાદાનો બધો પરિવાર, એમના સંતાનો, એમના સંતાનો, આટલો મોટો સ્ટાફ અને એ બધાના સહકારથી આજે આપણી સંસ્થા અને આખા જિલ્લામાં નામ છે પીએમ સર્વોદય સ્કૂલ. અત્યારે કોઈ પણ સંસ્થામાં આપણે કંઈ વાત થઈ હોય, પરિચય હોય, તો સૌથી પહેલા એ લોકો એવો અભિપ્રાય આપે કે એમનો વિદ્યાર્થી હોય ને એ પહેલા મળે, અમારી સંસ્થામાં આવે ત્યારે સૌથી પહેલા એ નમસ્કાર કરે. એટલે નમ્યું એ ઈશ્વરને ગયું. તો હંમેશા વડીલોને આદરથી નમસ્કાર કરવા. અને આ સંસ્થાએ ઘણું બધું આપ્યું છે. અમને કોઈ કહે કે ભાઈ અમે તો આ 5 વર્ષ અહીં ભણીને ગયા છીએ અને તમે તો અહીં ના, તોય એક જ જગ્યાએ તમને ગમે, પણ અમે જે પ્રવૃત્તિ કરીએ છીએ એ તમે વામનમાંથી વિરાટ બનાવવાની પ્રવૃત્તિ છે. આઠમા ધોરણમાં, હવે તો પ્રાઇમરીમાં ગઈ, બે ધોરણ નાના એવા વિદ્યાર્થી હોય અને એ 12મામાં આવે ત્યારે વિરાટ બની ગયા હોય. તો આ સંસ્થાએ અમારા સિનિયરોએ અમને ઘણું બધું આપ્યું. ખીમાણી સાહેબે કીધું એમ અમારામાંથી એ લોકો ગ્રહણ કરે, એમાંથી તમે બધા ગ્રહણ કરો. અને ક્યારે એવો સ્વભાવ એનો હોય કે એક માતા 100 શિક્ષકની ગરજ સારી. એટલે માં ભણતરમાં જેમ આપણને ક્યારેક કડવો શબ્દ કે ક્યારેક મારી લે, એક બાજુ બાળક રડતું હોય, એક બાજુ પાછી માતાએ રડતી હોય, તો ક્યારેક કોઈને
ગોઠવાઈ. કેટલા મોનિટર આપણે કેટલા થશે? બધામાં બે બે છે ને, 10 દુ 20.
બધા ભાઈઓ બહેનો વાળા ક્લાસમાં ત્રણ ત્રણ હશે, પણ બોલાવાના તો બે ને, એક ભાઈઓ વાળો ને એક બહેનો વાળો.
ગુરુના ચરણોમાં અપમાન,
નહીં, મોનિટર કેટલા છે?
ગુરુના
એમ કેમ ખબર પડે?
નહીં નહીં, ત્રણ ત્રણ ક્યાંય મોનિટર છે?
સર, ક્લાસમાં ભાઈઓ બહેનો વાળા જે ક્લાસ હોય ને એમાં ત્રણ ત્રણ.
કઈ? હા, તો ભલે મૂકી દો, એટલે ગણીને મૂકી દો બોલ પેન. ભલે એ મોનિટર આપણે બોલાવશું એટલે આવી જશે કે નહીં? બરાબર, બસ મોનિટરે સ્થાન લેવાનું છે મંચ ઉપર. ઓકે, એટલે મૂકી દે બોલ પેન વધારે.
નમસ્કાર કરે. એટલા બધા તો આમાંથી અહીંયાથી શિક્ષા ગ્રહણ
હવે વક્તવ્ય પૂરું થાય
પછી બોલ પેન આપવાની મોનિટરને, પહેલાં મોનિટરને પ્રતિક રૂપે, પછી વર્ગખંડમાં,
કરી, અન્ય શિક્ષા ગ્રહણ કરી અને પછી કૃષ્ણ એટલે સાધુ બની ગયા.
એટલે હું શું કહું છું, તમામ મોનિટરોને એક
પછી
આપણે બધું
બોલ, જેટલા
પહેલો તાસ
ચાલતી છે એવું લાગે.
મોનિટર હોય ને એટલા સ્ટેજ ઉપર વહી આવો.
અને બહુ મને એક વાત ગમી કે હું
મંચ ઉપર આવી જશે, એટલે એમના પરિવારને એ સન્માનિત.
પછી પૂરું થાય પછી
170 દેશોની યાત્રા
પછી પહેલો તાસ.
5 મિનિટની રિસેસ, પહેલો તાસ શરૂ
હું કરું ત્યારે
હા,
થશે અને પછી તમને જ્યારે બટેટા ભૂંગળા માટે જેમ જેમ
માત્ર 2 કિલો કપડાં અને
એ
બોલાવવામાં આવે ને એમ,
હંમેશા ઉતારાની માટી છે એનું સાધન.
પહેલાં તો શૈક્ષણિક કાર્ય શરૂ, પછી આપણે કેવા જઈશું કે હાલો હવે બટેટા ભૂંગળા, પછી હા હા.
એટલે એ સૂચના આપી દેવી.
પછી અહીંયા સર્વેશ્વર ગૌધામમાં જયદેવ શરણ, એ પણ મારા વિદ્યાર્થી છે. અત્યારે 1800 જેટલા ગાયો, બળદો બીમાર, એ બધાનું એ સંરક્ષણ કરે છે. તો એ પણ એક કળિયુગના કૃષ્ણ છે. એવા ઘણા બધા વિદ્યાર્થીઓ કથાકારો પણ છે.
તો દરેક ક્ષેત્રમાં પડેલી વ્યક્તિ અહીંથી તમને ઘણું બધું આપવામાં આવે છે, એ ગ્રહણ કરી સરસ મજાનું શિક્ષણ પ્રાપ્ત કરી અને સમાજમાં, દેશમાં આપણે આપણું સ્થાન બનાવીએ અને આપણા પરિવારને, આપણા ગુરુજનોને અને આપણી સંસ્થાને, આપણા ગામને આપણે ઉજ્જવળ કરીએ એવી પ્રાર્થના સાથે હું વિરમું છું. બસ.
આભાર રેખાબેન. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છે ને બોલપેન માટે મોનિટર વિદ્યાર્થી મિત્રો જે છે વર્ગખંડના, એ મોનિટર વિદ્યાર્થી મિત્રો અહીંયા મંચ ઉપર આવી જશે. મોનિટર, તમામ મોનિટરશ્રીઓ, ભાઈઓ બહેનો તે હો. હાલો હાલો, બહેનો આવી જાય આ બાજુ. જાની સાહેબ જે બાજુ ઊભા છે ને બહેનો આવી જાય. હાલો, પેલા ભાઈઓ આવી જાઓ મોનિટર. હાલો, પછી બહેનો આવો, બરાબર? હાલો, મોનિટર શ્રીઓને રેખાબેન અને તેમના પરિવારના વરદ હસ્તે બોલપેન આપી વિદ્યાર્થી મિત્રોને સન્માનિત કરશે. આવો રેખાબેન, તમારા પરિવારના આ બાજુ બધા આવી આવો. આવે આ બાજુ આવીએ. ભાઈ, થોડો કામ ઉપર આવો. બસ બસ. સિંગલ લાઈન કરી નાખો. બસ. એક મિનિટ, લઈ લે પ્રગતિબેન. બસ. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. તો બેન આગળ હાલતી જાય પ્રગતિબેન.
રેખાબેન, તમે તે. હાલો, ત્યારબાદ બહેનો જે મોનિટર છે એ આવી જાઓ મંચ ઉપર. હાલો ઝડપ. હાલો બહેનો, ઝડપ રાખો.
હાલે રોઈ લઈ લે. બસ બસ, લ્યો, વાંધો નહીં.
હાલો બેન, ઝડપ રાખવાની, વ્યવસ્થા જાળવવા પછી એમાં વિચારે નહીં કરવાનું. ચાલો, મોનિટર કહીએ એટલે પછી ઊભા થઈ જાઓ.
બેન, આ બાજુ આવી આવો થોડા. આવી જાઓ, આગળ આવી જાઓ. પહેલા ગ્રુપ ફોટો આવી જાય. બેન વચ્ચે ઉભા રહી જાય. બસ, એક ગ્રુપ ફોટો લઈ લો.
પ્રગતિબેન થોડીક આગળ વહી જાય, અહીંયા અહીંયા વહી જાય, થોડીક અહીંયા વહી જાય તું. બસ,
બસ, સરસ.
આમાં શરમ ન બેન.
બસ.
હા, તો આપવા માટે તારે ત્યાં જવું જ પડે ને.
આગળ આવી જાઓ. બેન વચ્ચે ઉભા રહી જાય, વચ્ચે ઉભા રહી જાઓ.
રેખાબેન, તમે ઉભા રહી.
થોડીક જગ્યા કરજો ત્યાં બેન. બસ. આવી ગયો?
ખૂબ સરસ. રેખાબેન અને તેમના પરિવારે આ તેમનો કિંમતી સમય આ સંસ્થા માટે ફાળવ્યો, એ માટે આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પેલાને વર્ગમાં આપી દેવાના છે, એને પછી કહી દેજો.
હા. બાકીના વિદ્યાર્થી જે છે એને વર્ગખંડમાં વ્યવસ્થા સરસ જળવાય એટલા માટે ત્યાં બોલપેન આપણે આપીશું. ઓકે મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો, જો પહેલો તાસ, બરોબર, પહેલો તાસ અને ત્રીજો તાસ આપણે વર્ગખંડમાં, પછી રિસેસ ને પછી આપણે તમે બટેટા ભૂંગળાનું જે આપણે આયોજન છે એ તમને કહીશું. એટલે શાંતિ મંત્ર. સર્વદા સૌ સુખી થાઓ.
આવો આવો. આ યુટ્યુબમાં જશે હો પાછો. એટલે ભાઈ મારા વીડિયો ઉતારે આ ઓલા સાહેબ હારે ઘડી હો, એમના એ આંગળી તારી આડી આવી.
ઊભા નાખ દઉં. હાલો, પેલા વીડિયો.
વીડિયો શરૂ જ છે, શરૂ જ છે ને? રેખાબેન, એક મિનિટ હો. આ આપ સૌ જે બટેટા ભૂંગળાનો કાર્યક્રમ છે સમગ્ર શૈક્ષણિક સંકુલ માટે, એ અમારે ભૂતપૂર્વ શિક્ષિકા બહેન રેખાબેન બધેકા આપ જે નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો, એ બેન તરફથી છે. અને બેન છે એ વખતો વખત આવું શિક્ષણમાં પ્રવૃત્તિ કરતા રહે છે. નિવૃત્તિ છતાં પણ એ પ્રવૃત્તિ કરતા રહે છે.
તેના પરિવારને વિનંતી, અહીંયા કાઉન્ટર પાસે આવે. પછી નાસ્તો થઈ જાય એટલે દફતર લઈ અને ધીરે ધીરે ખાલી જગ્યા.
વધારે લેવે જ લેજે. અરે વાહ, મારો વાલીડો.
ઓહો, ધ્રુવરાજભાઈ, હા હા.
હલો હલો, વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ સૂચના સાંભળજો. 9 થી 12
અરે તારે તો હમણાં પ્રયોગમાં મેં વિડીયો મૂક્યો, જોયો તે? હમણાં જ મૂક્યો છે જી.
ગ્રુપમાં એક લિંક મૂકવામાં આવશે.
ઓલો આપણે ફેરસ સલ્ફેટ વાળો પ્રયોગ કર્યો હતો ને?
લિંકનું નામ છે સાયબર ચર્ચા.
લે આયુષભાઈ, હા હા હા.
Manish Vinzuda, like કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. લાલ લાલ.
આયુષભાઈ અમારા છે, હોનહાર વિદ્યાર્થી છે.
એ નાખી અને.